Pranay Solanki, M P Parmar, Prajapati Kamal. Mumbai airport પર છું. થોડો ઘણો સમય છે, મને થયું આપ સૌને મળી લઉં, આપ સૌ સાથે થોડી ઘણી ગુફ્તગુ કરી લઉં. જેટલા મિત્રો છે એ મિત્રોને વિનંતી કરું, રિક્વેસ્ટ કરું કે તમે પણ બીજા તમારા મિત્રો સાથે શેર કરો, એટલે વધુમાં વધુ લોકો સુધી આપણે પહોંચી શકીએ. હું બધાના મેસેજીસ વાંચવાના પ્રયત્ન કરું છું. M A Parmar, Pranay Solanki, Anaya, hi doctor Anaya, how are you? Jigs, Vipul Nayak, તમે બધા મજામાં હશો. બસ જો સફર આમ સાંભળી બહુ સહેલી હોય, પણ સફર કરવી બહુ આનંદની સાથે સાથે, ઉમંગની સાથે, ઉલ્લાસની સાથે નવા યા એ સફર જરૂરી જ છે ઓલવેઝ. પણ સફર સતત જ્યારે આપણે કરતા હોઈએ ત્યારે ધારો છો એટલી સહેલી નથી હોતી. ખૂબ થકવી નાખે, ખૂબ નીચોવી નાખે. પણ જ્યારે તમને તમારું લક્ષ્ય ખબર હોય ને કે તમારે ક્યાં પહોંચવાનું છે અને શાના માટે પહોંચવાનું છે, ત્યારે એ બધી જ મહેનત, એ જહેમત, એ થાક, એ બધું જ ઉતરી જતું હોય છે, કારણ કે તમારે લક્ષ્ય તમારી નજર સામે ક્લિયર હોય છે. હમણાં જે સફર ચાલી રહી છે, સતત પોતાની જાતને ખૂબ દોડાવી રહ્યો છું. એ આવતીકાલે તમારા ખોળે મૂકી રહ્યો છું ફિલ્મ તારો થયો. ગઈકાલે મુંબઈમાં પહેલો શો મિત્રોની સામે ઓપન કર્યો, ખાસ પ્રિવ્યૂ, જેને અંગત રીતે આપણે પ્રીમિયર કહી શકીએ. પ્રીમિયર નહોતો, પણ આ અંગત મહેમાનો સાથેનો એક શો અમે લોકો એ લોકોના પ્રતિભાવ જોવા માટે કર્યો અને એમના પ્રતિભાવ શબ્દોમાં વર્ણવી શકાય એમ નથી. આ ટિપિકલ પ્રપોઝલ માટેની વાત નથી, ફિલ્મ માટેની વાત નથી, આ એક જુદો જ અનુભવ છે. તારો થયો લોકોના હૃદય સુધી જે રીતે પહોંચી રહી છે. આજે અમદાવાદ અમુક મિત્રોની હાજરીમાં એનો શો કરીશું.
આશા છે કે તમારી આજુબાજુના થિયેટરોમાં આવતીકાલથી લાગશે. આ ફિલ્મ તમને પણ તમારા સુધી ખેંચશે, ખૂબ જુદા અનુભવમાં લઈ જશે એ વાતની ગેરંટી આપું છું. તમને તમારા પરિવારના દરેકે દરેક એ જણ માટે એક જાદુની ઝપ્પી લઈને એની પાસે પહોંચી જવાની ઈચ્છા થશે એવી ફિલ્મ છે તારો થયો. હું આપ સૌના મેસેજ વાંચી લઉં. છાયા ગોંડલિયા, પ્રજાપતિ કમાલ, રિતેશ, શરૂ ક્રિએશન, કૃપાલ, શૈલેષભાઈ, ચંદ્રિકા, જસુ આહિર, બધાને નમસ્કાર, બધાને નમસ્કાર. હા, સીમા, સીમા હાય. હું કોઈક મિત્રોને મારી સાથે જે કનેક્ટ થવું છે હું પ્રયત્ન કરું. જેમને આવવું હોય હું એમની સાથે કનેક્ટ થઈશ. મિહિર, વિપુલ, વંદના, આ બધા મિત્રોને હું એમની રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી રહ્યો છું. Let us C કોણ આવે છે. હલો,
હલો.
હા જી, કોણ કોણ છે? પોતપોતાની ઓળખ આપજો. હાજી, કોણ બોલો છો? હેલો,
હેલો.
વિપુલ.
હાય, કેમ છો? શું નામ છે આપનું? શું નામ છે આપનું?
હાય.
વંદના.
યસ.
હાય વંદના, how are you? કેમ છે?
બસ, કેસે હો?
કયા શહેરમાં છો?
કચ્છ.
હાજી,
કચ્છ, કચ્છ, ગુજરાત.
કેવી રહી તમારી ઉત્તરાયણ? કેવી રહી?
બહુ જ મસ્ત.
બસ, ઘરમાં બધાને યાદ આપજો. અને બહુ સરસ એક ફિલ્મ લઈને આવી રહ્યો છું, તારો થયો. તમારી આજુબાજુના થિયેટરમાં આવે તો ફેમિલી સાથે જોવા જજો, બહુ અદ્ભુત અનુભવ થશે.
અચ્છા.
જી, આ બાજુના બોક્સમાં કોણ છે ભાઈ? આપનું નામ શું?
સુનિલ.
હા, ચહેરો લાવ, તારા હાથ જોઈને શું કરવાનું છે? ચહેરો લાવ સામે. પ્રોપર ફોન પકડ, ફોન પ્રોપર પકડ એટલે ખબર પડે કોણ બોલો. નીચો કર ફોન. ભાઈ, પ્રોપર વાત ના કરવી હોય તો તું એક્ઝિટ કર, નહીં તો હું બીજા મિત્રોને બોલાવી શકું. બેટા, કરવી હોય તો પ્રોપર ફોન પકડીને વાત કર.
એની વાત કરતો બીજા મિત્ર.
ઓકે, ચાલો, આપ મૂકી દો, આપ મૂકી દો, આપ ખોટો સમય વેડફી રહ્યા છો. હાજી, બોલ બોલ વંદના.
બસ કઈ નહીં સર.
બસ, બી હેપી ઓલવેઝ અને ઘરમાં બધાને મારા જય શ્રી કૃષ્ણ કહેજો.
Okay.
Okay, bye bye.
Okay, bye.
Bye. આપ રિમૂવ થાય એટલે બીજા મિત્રને બોલાવી શકું.
હાય સીમા, મેં તારી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી છે. આવી જાઓ એટલે આપણે વાત કરીએ એક મિનિટ. હા જી, ચહેરો બરાબર દેખાય એમ. ફોન ફોન એવી રીતે ગોઠવો, ચહેરો બરાબર દેખાય.
કેમ છો? હેલો.
હા જી, નમસ્તે.
નમસ્કાર, કેમ છો? મજામાં?
બસ બસ, ફોન બરાબર પકડો આપ.
મજામાં.
હા જી, મજા મજા મજા. કેમ છો?
બસ મજા.
આનંદ મંગલ.
ઓકે. ગુજ ઉત્તરાયણ કેવી મજા આવી? ઉત્તરાયણમાં તો બહુ મજા આવી ગુજરાતમાં.
હા, મેં તો તમારા વિડીયો મારા જોયા હશે, સખત હતો ટ્રાવેલમાં. બાકી ઘરે બધું મજામાં?
મજામાં.
ચાલો, મળીએ આપણે ઘરે. બધાને યાદ આપજો.
Okay.
Bye bye Bye.
bye.
આપ રિમૂવ થાય એટલે બીજા મિત્રને બોલાવી શકું. હાય છાયા, તારી રિક્વેસ્ટ મેં એક્સેપ્ટ કરી છે. મારો અવાજ સંભળાય તો come on come on come on come on come on. Decline થઈ રહ્યું છે. ભૂમિકા ભૂમિકા જીવાની, ઘણા બધા સુંદર મેસેજીસ આવી રહ્યા છે. રાઈટ, જય માતાજી, જય માતાજી. Urvi six zero one nine, hello. Ranjitsinh Sola, Bharti, Uday, mister Sankil, Krishna films, Bhavna, બધાને મારા ખૂબ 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 જય શ્રી કૃષ્ણ. બસ એક જ સંદેશો, આજે અમદાવાદમાં પ્રીમિયર શો છે મારો, મારી ફિલ્મ તારો થયોનો મિત્રોના માટે અને અમુક આમંત્રિત મહેમાનો માટેનો શો છે. આવતીકાલથી તમારી આજુબાજુના સભાગૃહમાં, સિનેમાગૃહોમાં તારો થયો આવી જશે. આપ ચોક્કસપણે ફિલ્મ જોજો. એ જોશો એટલે તમને એક જુદો જ અનુભવ લઈને તમારા પરિવાર સાથે ફરી પાછા જોવા આવશો, એ વાતની મને ખાતરી છે. પ્લીઝ do watch તારો થયો. લવ you all. બધાને જય શ્રી કૃષ્ણ. બાય.